કલાક પછી કૌશિકભાઈ, આપણે એને દસ વાગ્યાનું કીધું હતું. અહીંયા બધા સોસાયટી વાળા ભેગા થયા છે.
કમેન્ટ્રી આપતા જાઓ પાછળ.
દસ વાગ્યા પછી એક કલાક બધા સોસાયટી વાળા રાહ જોશે.
આવી તકલીફ પડે છે, આ રસ્તો ખોદાયો છે, આવું કંઈક તો બોલો યાર. બીજું કઈ નથી બોલવાનું આપણે ક્યાં.
ચલો ચલો.
એટલે શું છે, એ રેકોર્ડમાં સાથે મેટર આવે.
આપણે કોન્ટ્રાક્ટરે આ કામ ચાલુ કર્યું છે, તો આપણે જોઈ શકીએ છીએ કે એણે કામ તો સ્ટાર્ટ કરી દીધું છે, પણ આગળ કોઈ પ્રોગ્રેસ નથી. એના કારણે જવા આવવામાં રહીશોને બહુ તકલીફ પડે છે. તો અમે લોકો રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે જેમ બને એમાં કામ જલ્દી પૂરું થાય, કારણ કે વાહનની આવર જવરમાં તકલીફ ના પડે. લોકો એક્ટિવા લઈને અહીંયાથી સાઈડમાંથી જાય છે, જીવના જોખમે જાય છે. કાલે જ એક ઇન્સિડન્ટ એવો થઈ ગયો કે બાજુની સોસાયટીમાં એક ઇન્સિડન્ટ બન્યો કે આ રીતે જ ક્રોસ કરતી વખતે એ પડી ગયા અને મેડિકલ ઇમરજન્સી આવી, એમને સળિયો મૂકવો પડ્યો, એટલું મેજર ઇન્જરી આવી છે.
ઉચકીને લઈ જવા.
આવા સ્થિતિમાં ઉચકીને લઈ જવું પડ્યું, જ્યારે સ્ટ્રેચર કે એમ્બ્યુલન્સ કશું આવે એવી સુવિધા નથી થઈ. તો અમે લોકો સોસાયટીના બધા અત્યારે એકત્ર થયા છે અને એ હાઇલાઇટ કરવા માંગીએ છીએ કે આ કામ જલ્દથી જલ્દ ચાલુ કરો, કારણ કે અમને એવી ઇન્ફોર્મેશન મળી છે કોન્ટ્રાક્ટર થકી કે આ કામ થતા એટલીસ્ટ હજુ બીજા ચાર મહિના થઈ જશે. એ સિચ્યુએશનમાં છોકરાઓને સ્કૂલે આવવા જવાની તકલીફ પડે છે. ગાર્બેજ ને કચરો જે સોસાયટીનો ભેગો થાય છે એ અમે બહાર નથી લઈ જઈ શકતા, કે કોઈ વસ્તુ કોઈને લાવી કરવી હોય મોટી મેજોરિટી કે મેડિકલ ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ કે એવું કશું અંદર લાવવું હોય તે પોસિબિલિટી નથી થતી. એટલે એ ધ્યાનમાં જોતા અમે લોકો રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે કાં તો આ રોડને જલ્દથી જલ્દ કામ પૂરું કરાવો, કાં પછી એવી ફેસિલિટી અમને એટલીસ્ટ પ્રોવાઈડ કરો, સાઈડમાં સર્વિસ રોડ જેવું કે કશું, કે એટલીસ્ટ સોસાયટીની મુવમેન્ટ થઈ શકે. કારણ કે ઓવરઓલ તમે જોશો તો યોગેશભાઈ જરા બતાવજો, ત્યાંથી લઈને જ્યાં ગાડી છે ત્યાંથી લઈને છેક આ બાજુ સીડીનું, એટલે ટોટલી મુવમેન્ટ મેઇન રોડથી ટોટલી મુવમેન્ટ બંધ થઈ ગઈ છે. આપણે અહીંયા
ટોટલ મુવમેન્ટ બંધ થઈ ગઈ છે. પાંચ સોસાયટીને બાનમાં લેવામાં આવી છે અને કોન્ટ્રાક્ટરને અવારનવાર કહેવામાં આવ્યું અને સચેત કરવામાં આવ્યા હતા કે ભાઈ, વરસાદના ભાગરૂપે તમે કટિંગમાં ધ્યાન રાખજો અને કામમાં થોડી શાંતિ વર્તજો, તો પણ એને કામ કર્યું એની પોતાની મરજી મુજબ. અને એ અત્યારે એવું કહે છે કે તમે અમને ધમકી ભરેલા શબ્દમાં વાત કરો છો. આ કોન્ટ્રાક્ટરની લાયબિલિટી છે, એની જિમ્મેદારી છે, એને આ વસ્તુ સમજવી જોઈએ કે કેવી રીતે આગળ કામ કરવું.
અમે લોકોએ કોન્ટ્રાક્ટરને રિપ્રેઝેન્ટ કર્યું તો કે તમે અહીંયા સુધી જ ખાલી કટિંગ કરજો, આટલી મુવમેન્ટ ચાલુ રાખજો સોસાયટીની, પણ છતાં એ વસ્તુ અમલમાં કરવામાં આવી નથી, જેના કારણે અમને લોકોને જબરજસ્ત તકલીફ પડે છે.
આ બધી ગાડીઓ ત્યાં બહાર પાર્ક થાય છે, તો જેના બહાર હોટલ, રેસ્ટોરન્ટ જે બી છે એ લોકોને તકલીફ થાય છે એ અલગ છે, એ લોકોના બિઝનેસ પર ઇફેક્ટ આવે છે તે અલગ. અને અમારી ગાડીઓનું ને કશાનું સેફટી માટે કશું જ નથી. ત્યાં નથી કોઈ વોચમેન મૂકેલો કે નથી કંઈ મૂક્યું, એમની એમ રોડ પર બધી ગાડીઓ પડી છે. લગભગ બસોથી વધારે ગાડીઓ રોડ પર પડી છે.
અમે શ્રીજી સદન સોસાયટીની અંદર રહીએ છીએ, જ્યાં બસો ને વીસ મકાન, બસો ને વીસ ફેમિલી રહે છે. એક જ સોસાયટીની અંદર બસો વીસ ફેમિલીને નજરકેદ કરવામાં આવ્યા એવું અમને લાગે છે. આજુબાજુની બીજી ચાર પાંચ સોસાયટીઓ છે, એની અંદર કોઈ પણ એટલો બધો ઇસ્યુ છે. હમણાં બે દિવસ પહેલા પરમ કાલ કાલને પરમ દિવસની દિવસમાં એક ભાઈ આ જગ્યા ઉપર પડી ગયા અને એને ફ્રેક્ચર થયેલું છે. એની ઇમરજન્સી માટે કોઈ વસ્તુ કાંઈ કરી શકાયું નહીં, બધા લાચાર હતા અને આવા વરસાદની અંદર અને એને લઈ અને રેસ્ક્યુ કર્યા રોડ સુધી, ત્યારે એ હોસ્પિટલ ઉપર પહોંચી શક્યા છે. આવી સિચ્યુએશન છે અત્યારની આ સમ આ પોઈન્ટ ઉપરની.
એટલે અમે આ માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે જેમ બને એમ આનો જલ્દથી જલ્દ ઉકેલ કાઢો, કારણ કે કાલે ઉઠીને કોઈ મેડિકલ ઇમરજન્સી એક તો થઈ ગઈ છે, ઇન્સિડન્ટ થઈ ગયો છે અઠવાડિયાની અંદર જ. હવે એવું થશે કે આ ઇન્સિડન્ટ આ કોન્ટ્રાક્ટરના કહેવા પ્રમાણે આ કામ હજુ ચાર મહિના સુધી ચાલે એવું છે. તો અપકમિંગ દિવાળી છે, નવરાત્રી છે, ફેસ્ટિવલ આવે છે, એમાં લોકોને તકલીફ પડી શકે છે. આવવા જવાનો મુવમેન્ટ ટોટલી બધાના બંધ થઈ ગયા છે. તો એટલીસ્ટ અમને લોકોને મુવમેન્ટ મળે એ રીતનું પ્રોવિઝન કરીને કરવા અમારી રિક્વેસ્ટ છે.
બીજું જે બધાએ કીધું ને, સૌથી મોટો ઇસ્યુ અત્યારે હાઇજીનનો છે. આ રોડ ખોદ્યા પછી ગટરના પાણી ઉભરાય છે અને સોસાયટીઓના કચરાનો કોઈ નિકાલ નથી. સૌથી મોટો ઇસ્યુ આ છે કે લોકોના સ્વાસ્થ્ય ચાળે કોન્ટ્રાક્ટર છેડ છેડા કરે છે, એ સૌથી મોટો ઇસ્યુ છે. અને સોસાયટીએ વારંવાર એમને રજૂઆત કરેલી છે કે આપ આ આ રસ્તાનું કામ તમે બે પાર્ટમાં કરો કે જેથી આ બધા જે ફેમિલી અહીંયા બસો અઢીસો ફેમિલી જે રહી છે એમની જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે અને એમને જે માંદગી યા એમના જે પ્રશ્નો માટે એપ્રોચના ઇસ્યુ છે એ હલ થાય. પણ કોન્ટ્રાક્ટર કોઈનું માનતો નથી અને એના મનમાં આવે એ રીતના જવાબ આપે છે. આજે જ્યારે સવારે અમે વાત કરી ત્યારે એવું કહેવામાં આવે છે કે અમને આ કોન્ટ્રાક્ટ ચાર મહિનામાં પૂરો કરવાનું કીધું છે અને હજી આને એક અઠવાડિયું થયું છે, તો આના ઉપર હજી અમારી પાસે સફિશિયન્ટ ટાઈમ છે કામ પૂરો કરવા માટે. તો આવા જે ગેરવ્યાજબી, ગેરજિમ્મેદારાના જે જવાબ આપે છે કોન્ટ્રાક્ટર, એના ઉપર કોણ ઓથોરિટી છે એના માટે ક્વેશ્ચન પૂછવામાં આવે છે તો કોઈ જવાબ આપતા નથી. તો અમે ભેગા મળી અને મીડિયા દ્વારા આજની અહીંની જે ઓથોરિટી કે જે કામ કરે છે, કરાવે છે, એમને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારો જે આ પ્રશ્ન છે પ્રશ્નનું નિરાકરણ લઈ આવે અને જે આ બસો અઢીસો ફેમિલી જે અત્યારે હાલાકી ભોગવી રહ્યા છે એને આ મુશ્કેલીમાંથી બહાર કાઢે તેવી અમે રિક્વેસ્ટ કરીએ છીએ.
એ લોકો એ લોકોને બોલાવીએ છીએ તો એ લોકો અહીંયા આવવા બી તૈયાર નથી. અમે રિક્વેસ્ટ કરીએ છીએ કાલના કે આજે સવારે દસ વાગે અમને મળવા આવો, એટલીસ્ટ મિટિંગ કરીને આનો રસ્તો શું કાઢી શકીએ આપણે ડિસ્કસ કરીએ, તો એ લોકો અમને મળવા આવવા માટે બી તૈયાર નથી. અમારા પરેશભાઈ રિક્વેસ્ટ કરી અને વારા ઘડીએ સવારે કે તમે એટલીસ્ટ બધા ભેગા થયા છે તો મળવા આવો અને મળીને આનું નિકાલ કરો.
આગલે દિવસે ઇન્ફોર્મેશન આપવામાં આવી હતી તો એવું કહે છે કે તમે ધમકીભરી વાત કરો છો. આમાં ધમકીભરી વાત કરવાની વાત જ ક્યાં છે કે જે આગામ અગાઉથી જ એને જાણ કરવામાં આવી હતી કે તમે આ કામ અત્યારે થોડુંક રોકી આપો અને આગળ અત્યારે વરસાદનો પીરિયડ છે, એ પીરિયડ દરમિયાન તમે આ પહેલાં જેટલું કરેલું છે એ કામ વર્ક પૂરું કરો, પછી આગળનું કામ ચાલુ કરો. પણ એ કોઈ વસ્તુ માનવામાં આવી નહીં અને એને કોઈ પણ રાજકીય ઓથ હોય એવી અમને શંકા છે. એને રાજકીય ઓથ એને હિસાબે એ બે જવાબદાર જવાબ આપે છે અને બે જવાબદાર રીતે એ વર્તે છે.
બસ યોગેશ, ક્લોઝ કર.
રોગચાળો ફાટી નીકળે.